Audio Jungle.
Hariom Shri કૃષ્ણમ વંદે જગદગુરુ. મિત્રો, આજે Shrimad Bhagvad Gita આધ્યાય છ, આત્મસંયમ યોગ, શ્લોક નંબર ચોવીસ. સંકલ્પ પ્રભાવાન કામામ તક્ત્વા સર્વનશેષ્યતઃ મનસેવેન્દ્રિય ગામમ વિનયમ્ય સમંતત. સંકલ્પથી ઉત્પન્ન થનારી સઘળી કામનાઓને સર્વથા તજીને મન વડે જ ઇન્દ્રિયોના સમુદાયને બધી બાજુથી સમ્યક રીતે રોકીને. ગીતા સત્સંગમાં પધારેલા સર્વ ભગવત પ્રેમી ભક્તોનું હું સ્વાગત કરું છું. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, ચોવીસમા શ્લોકનું વિસ્તારથી સત્સંગ શ્રવણ કરીએ કે જે સ્થિતિ કર્મનો ફળ ત્યાગવાળા કર્મયોગીની થાય છે, અધ્યાય છ શ્લોક નંબર એકથી નવ, એ જ સ્થિતિ સગુણ સાકાર ભગવાનનું ધ્યાન કરવાવાળા ધ્યાન યોગીની થાય છે, અધ્યાય છ શ્લોક ચૌદ અને પંદર, તથા પોતાના સ્વરૂપનું ધ્યાન કરવાવાળા ધ્યાન યોગીની પણ તે જ થાય છે. અધ્યાય છ થી સોના અઢારમા શ્લોકથી ત્રેવીસમા શ્લોક સુધી હવે નિર્ગુણ નિરાકારનું ધ્યાન કરવાવાળાની પણ એ જ સ્થિતિ થાય છે એ બતાવવા માટે ભગવાન આગળનું પ્રકરણ કહે છે કે સંકલ્પ પ્રભાવાન કામાન તત્વા સર્વાન શેષતઃ. એટલે કે સંસારિક વસ્તુ, વ્યક્તિ, પદાર્થ, સ્થળ, કાળ, ઘટના અને પરિસ્થિતિ વગેરેને લીધે મનમાં જે જાત જાતની સ્ફુરણાઓ થાય છે, સંકલ્પ થાય છે, સંકલ્પ વિકલ્પ થાય છે, તે સ્ફુરણાઓમાંથી જે સ્ફુરણામાં પ્રીતિ, મમતા, સુંદરતા અને આવશ્યકતા દેખાય છે તે સ્ફૂર્ણાને સંકલ્પનું રૂપ ધારણ કરી લેશે, એટલે એને સંકલ્પ કહે છે. તેવી જ રીતે સંકલ્પના તેવી જ રીતે સ્ફૂર્ણામાં એ વસ્તુ, વ્યક્તિ વગેરે ઘણા ખરાબ છે, એ અમારા ઉપયોગના નથી એવું વિપરીત ભાવ પેદા થઈ જાય છે, તે સ્ફૂર્ણા પણ સંકલ્પ બની જાય છે. આમ સંકલ્પથી આમ થવું જોઈએ ને આમ ન થવું જોઈએ તેવી કામના પણ ઉત્પન્ન થાય છે. આ રીતે સંકલ્પથી ઉત્પન્ન થવાવાળી કામનાઓનો સર્વથા ત્યાગ કરી દેવો જોઈએ. મિત્રો, ટૂંકમાં સમજીએ કે સંકલ્પ એટલે શું? સંકલ્પ એક ઈચ્છા તમારી થઈ, બરોબર? ઈચ્છા ક્યારે થાય કે તમારે ગમતી વસ્તુની ઈચ્છા થાય, ન ગમતી વસ્તુની ના જ થાય. તો સંકલ્પ સાથે મન જોડાયું તો આ સંકલ્પ પણ કામના કહેવાય, અને જે ન ગમતી વસ્તુથી સંકલ્પ મન ઉપરામ થયું તો પણ આ કામના જ ગણાય, ઈચ્છા ગણાય. અહીં કામન પદ બહુ વચનમાં આવ્યું છે, છતાં પણ તેની સાથે સર્વાન પદ પણ આપવાનું તાત્પર્ય એ છે કે કોઈ પણ અને કંઈ પણ જાતની કામના ન રહેવી જોઈએ. અશેત સત પદનું તાત્પર્ય એ છે કે કામનાનું બીજ એટલે કે સૂક્ષ્મ સંસ્કાર. મિત્રો, એક ઈચ્છા ક્યારે જાગે છે કે અંદર આપણી અંદર સૂક્ષ્મ સંસ્કાર પડ્યા હોય, નથી કહેતા કે દબાયેલી ઈચ્છાઓ જે આપણે પૂર્ણ ન થઈ શકી હોય, અધૂરી રહી ગઈ હોય અને એ અધૂરી સંકલ્પના બીજ અંદર પડ્યા હોય. જેમ આપણે ખેતી વાવીએ છીએ તો ખેતીમાં અમુક દાણા જીવજંતુ સમજ્યા ચણી જાય, અમુક બાળી કૂટવામાં આવે, અમુક ઉદ્દેવના કારણે નષ્ટ થઈ જાય, તો પણ જેનો અંકુર ફૂટે એવી વિશેષ જગ્યા હોય છે દાણાની, તો એ જ્યાં સુધી નષ્ટ ન થઈ હોય ત્યાં સુધી જમીનમાં પડી રહ્યું હોય અને વરસાદ આવે, ખેડ ખાતર પાણી મળે, સૂર્યપ્રકાશ મળે, એટલે એ ઉગવાનું ઉગવાનું ને ઉગવાનું, આને સૂક્ષ્મ કામના કહે છે. તો અહીં તાત્પર્ય એ છે કે સૂક્ષ્મ કામના પણ રહેવી જોઈએ નહીં, કારણ કે વૃક્ષના એક બીજથી માઇલો સુધી જંગલ પેદા થઈ શકે છે. આથી બીજરૂપી કામનાનો પણ ત્યાગ થવો જોઈએ. બીજ હોય તો જ વૃક્ષ થાય ને, અને વૃક્ષ થાય તો જ જંગલ થાય. મન સૈવેન્દ્રિયા ગામ વિનિગમ્ય સમંતત, તે ઇન્દ્રિયોથી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એ વિષયોનો અનુભવ થાય છે અને તેનો ભોગ થાય છે. તે ઇન્દ્રિયોના સમૂહ મન દ્વારા સારી રીતે નિયમન કરી લેવું અથવા મનથી ઇન્દ્રિયોને તેમના પોતપોતાના વિષયમાંથી હટાવી લેવી. દાખલા તરીકે દ્રષ્ટિનો વિષય છે જોવું દ્રશ્ય, કાનનો વિષય છે શબ્દ, ચામડીનો વિષય છે સ્પર્શ. તો આ મન દ્વારા આ આ ઇન્દ્રિયોના વિષયોને ઇન્દ્રિયોથી હટાવી લેવા કે દ્રશ્ય દેખાય પણ દ્રશ્ય સાથે જોડાવવું નહીં. જેમ ઊંઘમાં તમારા જીભ ઉપર રસગુલ્લા મૂકવામાં આવે તો જીભનો વિષય છે સ્વાદ, પરંતુ ઊંઘમાં સ્વાદ નથી આવડ આવતો કારણ કે મન તેની સાથે જોડાયેલું નથી. એટલે મન અલિપ્ત છે તો પેલું અનાયાસે અલિપ્ત છે. તો આ યોગમાં તમારે મનને અલગ કરવાનું છે. સમંતર્થ કહેવાનું તાત્પર્ય કે મનથી શબ્દ, સ્પર્શ વગેરે વિષયનું ચિંતન પણ ન થાય અને સંસારિક માન, બડાઈ, આરામ વગેરે તરફ પણ કિંચિત માત્ર લેશ પણ ખેંચતાણ ન થાય. એટલે કે સમસ્થિતિ કે આગળ ગમે તેટલા ભોગ પદાર્થો પડ્યા હોય પરંતુ એ ભોગવવાની ઈચ્છા ન થાય, એ મેળવવાની ઈચ્છા ન થાય. તો તાત્પર્ય એ છે કે ધ્યાન યોગીએ ઇન્દ્રિય અને અંતઃકરણ દ્વારા પ્રાકૃત પદાર્થો એટલે કે સંસારી પદાર્થો સાથે સર્વથા સંબંધ વિચ્છેદનો નિશ્ચય કરી જ લેવો જોઈએ. તો વિશિષ્ટ જોઈએ મિત્રો, સિદ્ધાંત સમજીએ કે પ્રથમ સ્ફુરણા થાય, સ્ફુરણા પછી સંકલ્પ થાય. સંકલ્પમાં સત્તા, આસક્તિ અને આગ્રહ હોવાથી તે સંકલ્પ દૃઢ બની જાય છે અને તે બંધનકારક હોય છે. સંકલ્પ પછી કામના ઉત્પન્ન થાય છે. સ્ફુરણા દર્પણના કાચ જેવી હોય છે જેમાં ચિત્ર પકડાતું નથી, પરંતુ સંકલ્પ કેમેરાના કાચ જેવો હોય છે જેમાં ચિત્ર પકડાઈ જાય છે. સાધકે સાવધાની રાખવી જોઈએ છે કે સ્ફુરણા ભલે થાય પરંતુ સંકલ્પ ન થાય. મિત્રો, આને સરળ દ્રષ્ટાંતથી સમજીએ કે જેમ વહેતું પાણી હોય અને વહેતા પાણી ઉપર તમે સોટીથી લીટી કરો તો સહેજ વાર માટે દેખાશે, પરંતુ તે રહેશે નહીં. અને એના એ જ લીટી તમે પથ્થર ઉપર ઘસારો કરીને કરો તો એ લાંબો સમય સુધી રહેશે. તો આ સંકલ્પ અને કામનામાં આટલો ફરક છે કે સંકલ્પ તો ધ્યાનીને ઉઠે, ત્યાગીને ઉઠે, વૈરાગીને ઉઠે, સંતને ઉઠે, દરેકને ઉઠે, પણ સંકલ્પ ગાઢ ના હોય. સંકલ્પ સ્ફુર્યો પાછો જતો રહ્યો, સ્ફુર્યો જતો રહ્યો. પણ સંકલ્પના સાથે જ્યારે મન જોડાય છે, મનના સાથે ઇન્દ્રિય જોડાય છે, ઇન્દ્રિયના સાથે જ્યારે વિષય જોડાય છે, અને બુદ્ધિ નિર્ણય કરે છે કે આ મારે જરૂરી છે, આ ભોગવવું જોઈએ, આ મને મળવું જોઈએ, ત્યારે આખી ક્રિયા થાય છે. જો સુધી ક્રિયા નથી થતી તો સોને ગમે તે થાય. દાખલા તરીકે તમે મનથી ગમે તેટલા જાપ કરો કે હું ધરાઈ રહ્યો ધરાઈ રહ્યો, આ પૂરી ખાધી, આ ખાધું, તે ખાધું, તો ભૂખ મટવાની? કારણ કે શરીર અને મન અલગ છે. શરીર ક્રિયાજન્ય છે, એને ક્રિયાથી જ એનું ભરણ પોષણ થવાનું, એને સંતોષ થવાનો. જ્યારે મન એ ભાવ પ્રધાન છે તો એને ભાવ મન ભાવનાથી ધરાઈ જવાનું. બુદ્ધિ ચિંતનનો વિષય છે તો બુદ્ધિ ચિંતન દ્વારા સ્થિર થવાની. જ્યારે જીવાત્મા પરમાત્માનો વિષય છે તો પરમાત્મામાં મળશે ત્યારે શાંતિ થવાની. તો દરેક વસ્તુનો સિદ્ધાંત સમજવો જોઈએ. સિદ્ધાંત સિવાય, સિદ્ધાંત સમજ્યા સિવાય તમે આખો જિંદગી મજૂરી કરો તો પણ એનું કોઈ મુખ્ય ફળ મળવું જોઈએ, આસાનીથી ફળ મળવું જોઈએ, એ ના મળે. અને પેલો નથી કહેતા કે મજૂરિયાને વધુ પરિશ્રમે ઓછો પગાર મળે છે, જ્યારે શેઠ અને સાહેબને ઓછી મહેનતે એર કન્ડિશનમાં વધારે પગાર મળે છે. કારણ કે એ બુદ્ધિનો ઉપયોગ કરે છે કે જો જનબળ કામ ના આપે તો બુદ્ધિબળ વધુ કામ આપે છે. તો મિત્રો, આ શ્લોકમાં ભગવાને સઘળી કામનાઓનો ત્યાગી તેમજ ઇન્દ્રિયોનો નિગ્રહ કરવાના નિશ્ચયની વાત કરી. હવે કામનાઓનો ત્યાગ અને ઇન્દ્રિયોનો નિગ્રહ કઈ રીતે, કેવી રીતે કરવો તેનો ઉપાય આગળના શ્લોકમાં બતાવશે. ત્યાં સુધી રજા લઈએ. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.